Surendranagar પર જે અપડેટ્સ પ્રાપ્ત થઈ રહ્યા છે, અગિયાર વાગ્યા સુધીમાં સુરેન્દ્રનગર બેઠક પર બાવીસ પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે. અગિયાર વાગ્યા સુધીના આંકડા પ્રાપ્ત થઈ રહ્યા છે. ચોટીલા વિધાનસભા વિસ્તારમાં ત્રેવીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન નોંધાયું છે. વધુ જાણકારી માટે આપણી સાથે સંવાદદાતા કુશાંક સોની લાઈવ જોડાયા છે. કુશાંક, જમીની હકીકત શું?
બિલકુલ, હાલ અમે પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર બેઠક ઉપર, જ્યાં આગળ કોળી સમાજનું સૌથી વધુ પ્રભુત્વ છે. ચુંવાળિયા અને તળપદા કોળીનું સૌથી વધુ પ્રભુત્વ ધરાવતી બેઠક. ચંદુભાઈ શિહોરા તો તેની સામે કોંગ્રેસના ઋત્વિક મકવાણા મેદાનમાં છે. ગરમીનો પારો ચાલીસ એકતાલીસ ડિગ્રી પર પહોંચ્યો છે, પણ અહીંયા આગળ ગ્રામીણ વિસ્તારમાં હજી પણ ઉત્સાહ છે તે શમ્યો નથી. આ દ્રશ્યો જુઓ, બપોરના સમયે ઘરના મહિલાઓ છે તે ઘરના કામ પૂર્ણ કરીને અહીંયા આગળ પહોંચ્યા છે, તો જે પુરુષો છે તે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને અહીંયા આગળ પહોંચી રહ્યા છે. ચાર હજારની વસ્તી ધરાવતું આ ગામ છે અને સરપંચના પ્રયાસ એવા છે કે ચાર કે પાંચ વાગ્યા સુધીમાં સો સો ટકા ગામનું મતદાન પૂર્ણ થઈ જાય. સરપંચ આપણી સાથે છે. સરપંચ, લોકસભાની ચૂંટણી, તમે સરપંચ તરીકે લોકોને કેવી રીતના અપીલ કરો છો કે તમામ લોકો મતાધિકારનો ઉપયોગ કરે અને હરીફાઈ ખાસ તો કેવા પ્રકારની માની રહ્યા છે?
સાહેબ, એવું છે કે અમે આ પ્રકાર મત દેવા હાટું થઈને બધાને ગામે ગામમાં ફરીને અને ભેગા કરીને અને મતદાન અમે કરાવી લઈએ છીએ, બરાબર. જેમ મતદાન જાજુ થાય એ અમે રાજી છીએ, બરાબર.
સો સો ટકા મતદાન કરાવવાનું છે આપણે.
હા, સો એ સો ટકા મતદાન કરાવવાનું છે.
યુવાનો પણ અહીંયા આગળ આપણી સાથે છે, જેઓ હવે તમામ લોકોને અહીંયા આગળ બૂથ ઉપર લાવી અને તે બાદ તેઓ પોતે મતદાન કરવાના છે. ગામના યુવાન તરીકે તમે શું શું વિચારી રહ્યા છો કે હવે પછી તમારા જે પ્રતિનિધિ આવે તે તમારા લોકસભા વિસ્તારના કયા કયા કામો કરતા હોવા જોઈએ?
ગામના યુવાન અ, પ્રત્યે અમારી એક જવાબદારી છે કે અમારા ગામનું મતદાન જે સો સો ટકા મતદાન થાય એના માટે અમે અ, બધા યુવાનો કટિબદ્ધ છીએ અને અ, મતદાન કરવું એ આપણો પોતાનો સ્વૈચ્છિક નિર્ણય છે કે કઈ પાર્ટીને દેવું અને કોને દેવું, પણ એવી સરકાર બનાવીને લાવી કે જે આપણા દેશ માટે અને આપણા ગામ માટે છેવાડાના ગામ સુધી વિકાસના કામો પહોંચાડે અને સમાજનું કલ્યાણ થાય એવી અમારી ઈચ્છા અને અભિલાષા છે.